મોતીમુક્ત કચ્છ માટે નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પ અભિયાન હેઠળ કેસીઆરસી ભુજ દ્વારા કોટડા જડોદર લોહાણા મહિલા મા- મહાજન સંચાલિત દરિયાસ્થાન મંદિર ખાતે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મોતિયો મુક્ત કચ્છ માટે નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અંધજન મંડળ કેસીઆરસી ભુજ દ્વારા કોટડા જડોદર લોહાણા મહાજન સંચાલિત દરિયાસ્થાન મંદિર ખાતે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના દર્દીઓએ લાભ લીધો હતો. કુલ મળીને એકસો પંચોતેર દર્દીઓએ લાભ લીધો હતો, જેમાંથી સત્યાવીસ દર્દીઓ ઓપરેશનને લાયક ગણવામાં આવતા તેમને રાહત દરે ચશ્મા આપી અને વિનામૂલ્યે ઓપરેશન પણ કરી આપવામાં આવ્યું હતું. કેમ્પમાં પંકજભાઈ દયા ટ્રસ્ટી, કોટડા જડોદર મહાજનના પૂર્વ પ્રમુખ, નખત્રાણા તાલુકા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણ, નખત્રાણા લોહાણા મહાજનના જમનાદાસભાઈ કારિયા, જીતુભાઈ સોમૈયા, વ્યોમભાઈ બારુ, મહિલા મંડળના લીલાવંતીબેન પૂજારા, ભક્તિબેન દાવડા, મનીષાબેન બારુ, હિનાબેન અનમ, તૃપ્તિ ઠક્કર સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. ગાયત્રી મહિલા મંડળના શારદાબેન સોની, દેવકરબા દેવી, દેવમણીબેન ઠક્કર, અલકાબેન બારુ, નીતાબેન ઠક્કર સહિતના લોકોની ઉપસ્થિતિમાં આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મેનેજર અરવિંદસિંહ ગોહિલ, રાજેશ પલણ, પચાણભાઈ ગઢવીનો સંપર્ક કરવાથી આ કેમ્પની અ, તારીખ મળી શકે તેમ છે.